ખેડામાં પ્રેમ સંબંધની ના પાડતા મારામારી કરવાના કેસમાં નડિયાદ સેશન કોર્ટે આરોપીને કલમ ચારસો બાવન, ત્રણસો છવ્વીસ, ત્રણસો ત્રેવીસ મુજબના ગુનામાં કસૂરવાર ઠેરવી સાત વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા આઠ હજારનો દંડ ફટકાર્યો છે.
ખેડામાં આશરે બે વર્ષ અગાઉ ઘનશ્યામભાઈ રામાભાઈ બેલદાર વિરુદ્ધ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી મહિલાની સાથે આરોપીને પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હતો. બાદમાં મહિલાએ આરોપીને છોડીને પોતાના પતિની પાસે જતા રહેતા આરોપી મહિલાના ઘરમાં જબરજસ્તીથી ઘૂસી જઈ અપશબ્દો બોલી મહિલાના પતિને ચપ્પાના ઘા મારી આરોપી ફરાર થઈ ગયો હતો. જે સંદર્ભે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો સાત, ચારસો બાવન, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. જે અંગેનો કેસ આજે નડિયાદ સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલના અગિયાર દસ્તાવેજી પુરાવા અને ચૌદ ફાઇલોને તપાસી પુરાવા રજૂ કરી આરોપી વિરુદ્ધ દલીલ તથા રજૂઆત કરતા સેશન્સ જજ એલ એસ પીરઝાદાએ ઇપિકો કલમ ચારસો બાવન મુજબના ગુના માટે તકસીરવાર ઠરાવીને ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા બે હજાર દંડ અને જો દંડ ન ભરે તો વધુ છ માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો છવ્વીસ મુજબના ગુના માટે તકસીરવાર ઠરાવી પાંચ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પાંચ હજાર દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેવીસ મુજબના ગુના માટે તકસીરવાર ઠરાવી છ માસની સખત કેદની સજા તથા રૂપિયા એક હજાર દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે.
આ કિસ્સામાં એવું હતું કે સોનલબેન દિનેશભાઈ પટેલ કે જે ઊંટીવાડ, તાલુકો જિલ્લો ખેડામાં રહે છે, તે આજથી લગભગ છ એક વર્ષ પહેલાં ધડુ ગામમાં રહેતા ઘનશ્યામભાઈ રામાભાઈ બેલદાર, જે આ કામના આરોપી છે, એમની સાથે પ્રેમ સંબંધ થતાં તે પોતાના પતિ અને બાળકોને છોડીને તેમની સાથે રહેવા માટે જતા રહ્યા હતા. અને પાંચેક વર્ષ તેમની સાથે રહ્યા પછી તેમને લાગ્યું કે ના, આ મને મારઝૂડ કરે છે, મને હેરાન કરે છે, પોતાના બાળકો અને પતિ સાથે મળવા નથી દેતો, એટલે એ ઘનશ્યામનું ઘર છોડીને પોતાના પતિના ઘરે પાછી આવી ગઈ હતી. જે આ કામના આરોપી ઘનશ્યામથી રહેવાયું નહીં, એટલે વારે ઘડીએ આ કામના ફરિયાદીના ઘરે જઈને એને એને પરત મેળવવાના પ્રયત્નો કરતો હતો અને એ ન સફળ થતાં તારીખ સાત ત્રણ બે હજાર સોળના રોજ એ એના ઘરે ગયો. જ્યારે ફરિયાદી સોનલબેન એકલા ઘરે હતા ત્યારે તેમને ખેંચીને પોતાની સાથે લઈ જવાનો પ્રયત્ન કર્યો અને એટલામાં તેમના પતિ દિનેશભાઈ આવી ગયા અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો, એટલે આરોપી ઘનશ્યામે પોતાની પાસેથી ચાકુ લઈને આવ્યો હતો. એ ચપ્પુના ઘા ફરિયાદી સોનલબેનને તથા તેમના પતિને ચાર ચાર પાંચ પાંચ વખત જોર જોરથી ઘા મારેલા અને ઘા મારીને ભાગી ગયેલો. તે બાબતની ફરિયાદ આ કામના ઈજા પામનાર સોનલબેને ખેડા પોલીસ સ્ટેશનમાં આપતા જે પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને આરોપી વિરુદ્ધમાં ચાર્જશીટ કરેલું, જે ખેડા જિલ્લામાં શ્રી પીરજાદા સાહેબની કોર્ટમાં સેશન્સ કેસ નંબર પાસઠ ઓબ્લિક બે હજાર સોળથી ચાલી ગયો અને જેમાં આજરોજ નામદાર કોર્ટે આરોપીને મુખ્યત્વે આઈપીસી કલમ ત્રણસો છવ્વીસની અંદર પાંચ વર્ષની સખત કેદની સજા કરેલી છે.
આ આરોપી શું વ્યવસાય કરતો હતો?
આરોપી કોઈ એવો ખાસ વ્યવસાય નહીં, રિક્ષા ડ્રાઇવિંગને એનો વ્યવસાય હતો આરોપીનો.
અને
અને આ લોકો કેટલા સમયથી પ્રેમ પ્રકરણ ચાલતું હતું?
પ્રેમ પ્રકરણથી પાંચ વર્ષ સુધી બંને જણા સાથે રહ્યા હતા.
હમ.
આરોપી અને ફરિયાદી બંને જણા પાંચ વર્ષ સુધી ફરિયાદી જે છે એ આરોપીના ઘરે રહેતા હતા અને પછી તેમ ઘરે હતા તેમ છતાં પણ આ આરોપી હેરાન કરતો હતો એમને, એમના બાળકોને મળવા નહોતો દેતો, એટલે કંટાળીને પરત પોતાના પતિ પાસે આવી ગયા હતા.
કેટલા બાળકો છે એમ?
એમને બે બાળકો હતા. અને આ કેસની અંદર સરકાર તરફે પ્રોસિક્યુશને કુલ ચૌદ સાહેદો તપાસેલા છે અને અગિયાર જેટલા દસ્તાવેજી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરેલા, જે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખીને આજે આ આરોપીને સજા કરી.